કુંભ મેળો હિન્દુ ધર્મનો ખૂબ જ મહત્વનો, પૂર્ણ અને પવિત્ર પ્રસંગ છે. પરંતુ શું તમે જાણો છો કે આ મેળો દર બાર વર્ષે શા માટે યોજવામાં આવે છે અને એનું ધાર્મિક મહત્વ શું છે? તો ચાલો જાણીએ. હવે ફરી કુંભ મેળો ક્યાં અને ક્યારે લાગશે? મિત્રો, કુંભ મેળો દર બાર વર્ષે થાય છે. આ વર્ષના કુંભ મેળાનો પ્રયાગરાજમાં શરૂઆત થઈ ગઈ છે મિત્રો. છવ્વીસ ફેબ્રુઆરીના બે હજાર પચીસ સુધી ચાલશે. આ મેળાનું આયોજન પવિત્ર સ્થાનો પર થાય છે. હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિક આ સ્થાનોએ પવિત્ર માનવામાં આવે છે મિત્રો, કારણ કે એવું માનવામાં આવે છે કે જ્યારે દેવતાઓ અને અસુરોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે અમૃતના કેટલાક ટીપા અહીં પડ્યા હતા. પરંતુ શું તમે જાણો છો આનું આયોજન દર બાર વર્ષે જ કેમ થાય છે? સાથે જ એનું ધાર્મિક મહત્વ અને આધ્યાત્મિક શું છે? અને હવે ફરી મહાકુંભ ક્યાં અને ક્યારે થશે? તો મિત્રો, કુંભ મેળો શા માટે યોજવામાં આવે છે? કુંભ મેળાનું આયોજન હિન્દુ ધર્મની પૌરાણિક કથાઓ સાથે જોડાયેલું છે. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે અમૃતનો કળશ એટલે કુંભ નીકળ્યો. આ અમૃતને રાક્ષસોથી બચાવવા માટે દેવતાઓ દોડ્યા અને દોડતી વખતે અમૃતના કેટલાક ટીપા ચાર જગ્યાએ પડ્યા. તે પહેલું છે હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિક. તેથી આ સ્થાનોને પવિત્ર માનવામાં આવ્યા અને આ સ્થાનોનો સ્થાનો પર કુંભ મેળાનું આયોજન થવા લાગ્યું. મિત્રો, કુંભ મેળાનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ. કુંભ મેળાનો મુખ્ય ઉદ્દેશ્ય ભક્તોને આત્મશુદ્ધિની તક આપવાનો છે. માન્યતા છે કે આ મેળામાં ગંગા, યમુના અને અદૃશ્ય સરસ્વતી સંગમમાં સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કુંભ મેળો એ ઋષિઓ, સંતો, ગુરુઓ અને ભક્તોના મેળાવડાનું એક મોટું કેન્દ્ર છે, જ્યાં લોકો ભક્તિ, જ્ઞાન અને સેવાના આપલે કરે છે અને આ મેળો શ્રદ્ધા અને ધ્યાન માટે પણ વધુ મહત્વનું માનવામાં આવે છે. મિત્રો, શા માટે દર વર્ષે કુંભ મેળો ભરાય છે એનું તમને રહસ્ય કહું. કુંભ મેળાનું આયોજન ખગોળીય ઘટનાઓના આધારે કરવામાં આવે છે. જ્યારે ગુરુ ગુરુ ગ્રહ કુંભ રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્ય મકર રાશિમાં હોય હોય ત્યારે કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. ગુરુને તેની ભ્રમણ કક્ષામાં પરિભ્રમણ કરવામાં બાર વર્ષ લાગે છે. તેથી કુંભ મેળો દર બાર વર્ષમાં એકવાર યોજાય છે. હિન્દુ જ્યોતિષશાસ્ત્રમાં બાર રાશિઓ છે અને જ્યારે ગુરુ અને શુક્ર આ રાશિઓમાં આવે છે ત્યારે આ મેળાનું આયોજન કરવામાં આવે છે. તમે આ મેળામાં ગયા છો કે નહીં તે કમેન્ટ કરીને જણાવજો અને તમે આ કુંભ મેળા વિશે જાણતા હતા કે નહીં તે પણ અમને આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં જણાવજો મિત્રો. અને આ વીડિયો અને માહિતી સારી લાગી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય હિન્દ.